ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર પધરાવતા લોકોએ સાયલા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે સાયલા મામલતદાર કચેરી ખાતે તમામ ગામોના ખેડૂતોએ હાજરી આપી હતી જેમાં અલગ અલગ તાલુકામાંથી નકલી ખાતરના ભોગ બનનાર ખેડૂતો કલેક્ટર પાસે ભીખનો કટોરો લઈને અને ન્યાય માટે આજે ભીખ માંગી વાસ્તવિકતા તો એ છે કે આ પ્રશાસન ઊંઘતું પ્રશાસન છે કારણ કે છેલ્લા પંદર દિવસથી જિલ્લામાં અલગ અલગ ખેડૂતો નકલી ખાતરના ભોગ બન્યા છે છતાં પણ પ્રશાસન જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે કારણ કે આટલા દિવસો થઈ ગયા છે છતાં પણ કંપની ઉપર કે કંપનીના એજન્ટો ઉપર કાયદેસરની કાર્યવાહી નથી થઈ તેનો મતલબ કે પ્રશાસનને ન્યાયમાં કોઈ રસ જ નથી જેથી કરીને આજે ખેડૂતો દ્વારા અનોખો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેમાં ખેડૂતોએ નકલી ખાતરની થેલીઓ પોતાના શરીર ઉપર ધારણ કરી અને ભીખનો કટોરો લઈ અને ન્યાયની ભીખ માંગણી કરી તેમજ આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તેમજ જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર મયૂરભાઈ સાકરિયા દેવકરણભાઈ જોગરાણા અને આજુબાજુના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા જી લાઇવ ન્યૂઝ સાથે જયસિંહ સારોલા સાયલા આજે સાયલા કામલેદાર કચેરીએ સાયલા તાલુકાના અલગ અલગ ગામોમાં જે ડુપ્લિકેટ ખાતરનો વેપલો થયો છે અને એના કારણે ખેડૂતને પરિસ્થિતિ એવી છે કે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે ત્યારે ખેડૂત જાય તો જાય ક્યાં આજે મામલતદાર કચેરીએ પોતાની જે રજૂઆત લઈને આજે અહીંયા આવ્યા છે અને ખેડૂતની એવી રજૂઆત છે કે અમે જે કંઈ ખાતરનો ઉપયોગ કર્યો છે એના કારણે આ વર્ષનો અમારો પાક નિષ્ફળ ગયો છે અને એ નિષ્ફળ સાથે સાથે એ જમીન પણ બંજર થઈ ગઈ છે તો હવે આ જે કંઈ કંપની છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને ખેડૂતોને અત્યારે આ વર્ષે કોઈ પાકે એવું લાગતું નથી તો વિઘે ઓછામાં ઓછું સાઈઠ માંગણી સાથે આજે સાથે સાથે આમ આદમી પાર્ટીના લોકો અને બધાને રાખીને રાખી રજૂઆત કરી છે અને સાહેબે આપી છે કે ટૂંક સમયમાં અમે કાયદેસરની કાર્યવાહી કરશે પણ અમે તો કહેવા માંગીએ છીએ તંત્ર હજી પણ ઉમટતું છે જો તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો આ લોકોને બીજું તો કોઈ પાક છે નહીં કોઈ એમની પાસે આશા નથી તો આવનારા સમયમાં ખેડૂત જ કહે છે કે સાહેબ જો રજૂઆ આની યોગ્ય વળતર નહીં મળે તો અમારે અહીંયા આત્મવિલોપન સિવાય અમરી પાસે કોઈ રસ્તો નથી